તો ગુજરાતમાં આતંકવાદી કાવતરાને એટીએસની ટીમે નિષ્ફળ બનાવ્યું છે. જી હા, ગુજરાત એટીએસને મોટી સફળતા હાથ લાગી છે અને આઈએસના 4 આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. આતંકવાદીઓ ગુજરાતમાં હવાઈ માર્ગે પ્રવેશતા હતા, તે સમયે જ તેને ઝડપી લેવાયા છે. ચેન્નઈ એરપોર્ટથી વિમાન માર્ગે તે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા અને ત્યાંથી તેમને દબોચી લેવાયા છે અને તમામ આતંકવાદીઓ શ્રીલંકાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. 2 સપ્તાહથી આતંકવાદીઓ આવવા હોવાની માહિતી ગુજરાત એટીએસની ટીમને મળી હતી. રેલવે સ્ટેશન સહિતના સ્થળોએ પણ એટીએસની ટીમે વોચ ગોઠવી હતી. આતંકવાદીઓ પ્રોટોન મેલ થકી આકાઓના સંપર્કમાં હતા. પ્રોટોન મેલના ઇનબોક્સમાં અમદાવાદના લોકેશનની માહિતી પણ મળી આવી. અબ્દુલ મોહમ્મદ રશદીન, નોફેર મોહમ્મદ અફરાનની ધરપકડ થઈ છે. મોહમ્મદ ફરીશ મોહમ્મદ અને અહેમદ મોહમ્મદ નુસરતની ધરપકડ થઈ છે. આતંકવાદીઓના મનસૂબા જાણવા પણ દુભાષિયાની મદદ લેવાઈ રહી છે. આતંકવાદીઓ તમિલ ભાષા જાણતા હોવાથી દુભાષિયાની મદદ લેવાઈ છે. ઝડપાયેલા આતંકવાદી મુદ્દે એટીએસે માહિતી આપી છે કે એટીએસના એક અધિકારીને બાતમી મળી હતી, તેના આધારે જ વોચ રાખવામાં આવી અને અંતે 4 આતંકવાદી ઝડપાયા.
આ ચાર લોકો 19મી તારીખે સવારે 3 વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી ઇન્ડિગો ફ્લાઇટ 6E 848માં રવાના થઈ 19મી તારીખે સાંજે આશરે 8એક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ ઉપર હતા. એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના માણસો, અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની, એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું અને રાતોરાત એન્ટી ટેરરિસ્ટની ઓફિસમાં લાવવામાં આવ્યું.
તો આજ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા બંકિમ પટેલ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. બંકિમ, આ જે આતંકવાદીઓ છે તેમનું પગેરું કઈ રીતે મેળવ્યું અને આતંકવાદીઓનું ટાર્ગેટ કોણ હતા?
વિકાસ, જે રીતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે તાજેતરમાં જે પ્રેસ કોન્ફરન્સને સંબોધી અને તેમના કહેવા અનુસાર આજે ચાર આતંકીઓ છે તેમની માહિતી એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને મળી હતી કે આવી રીતે કોઈ આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ચાર આતંકીઓ શ્રીલંકાથી ભારતમાં આવી રહ્યા છે અને ત્યાં સુધીની માહિતી હતી કે આતંકીઓ અમદાવાદમાં આવશે અને માહિતીના આધારે તેમને દબોચી લેવામાં આવ્યા છે. આના માટે રેલવે સ્ટેશન, એરપોર્ટ તમામ જગ્યાએ છેલ્લા કેટલાક દિવસોથી વોચ રાખી હતી. આ આતંકીઓ પકડાયા બાદ આ આતંકીઓની પૂછપરછ માટે તામિલ ભાષાના જાણકારને દુભાષિયા તરીકે એટીએસે મદદ લીધી છે, કારણ કે આજે ચારે ચાર આતંકીઓ જે શ્રીલંકન છે અને તેઓ તામિલ ભાષા સમજી શકે છે. આ ચારે આતંકીઓની પૂછપરછમાં અને તેમના મોબાઈલમાં જે પ્રોટોન મેલ મળી આવ્યો છે તેમાં જીઓ કોઓર્ડિનેટ્સ હતા. એ કોઓર્ડિનેટ્સના આધારે નાના ચિલોડા વિસ્તાર, કે જે અમદાવાદ શહેરના છેવાડે આવેલો નરોડા પોલીસ સ્ટેશનની હદનો વિસ્તાર છે, ત્યાંના એક લોકેશન મળી આવે અને લોકેશન ખાતેથી એટીએસની ટીમે 3 પિસ્તોલ અને 20 જીવતા કારતૂસ કબજે કર્યા છે. સાથે આઈએસઆઈએસનો ફ્લેગ પણ તેમાંથી મળી આવ્યો છે. અને જે આતંકીઓ છે તેમની પૂછપરછ આખી રાત દરમિયાન ગઈકાલે રાત્રે 8 વાગે તેમને અટકમાં લેવામાં આવ્યા. ત્યારબાદ આજ સવાર સુધીની જે પૂછપરછ છે તેમાં જાણવા મળ્યું કે તેઓ અબુ નામનો એક પાકિસ્તાની છે કે જે આઈએસનો હેન્ડલર છે એના સંપર્કમાં હતા અને એણે શ્રીલંકા ખાતે તે લોકોને 4 લાખ રૂપિયા, શ્રીલંકન કરન્સી 4 લાખ રૂપિયા પણ મોકલ્યા હતા ખર્ચ પેટેના. અને આ જે ચારેય આતંકીઓ જે છે, પહેલાં એનટીજી જે શ્રીલંકાનું જે પ્રતિબંધિત જૂથ છે, 2019માં એને પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યું, ત્યારબાદ તે લોકો આઈએસ સાથે સંપર્કમાં આવ્યા હતા. અને આ જે ચારેય આતંકીઓ છે એ આત્મઘાતી હુમલો કરવા સુધીની તૈયારી એ દર્શાવતા હતા અને તેમનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું હતું. એટલે હવે જે માહિતી જે સામે આવી રહી છે તે પ્રમાણે ભાજપના, આરએસએસના નેતાઓ અથવા તો કોઈ હિન્દુ નેતાઓ અને કોઈ જગ્યાએ આત્મઘાતી હુમલો કરવાનો હોય, આ તમામ હકીકતોને ધ્યાનમાં રાખીને એટીએસના અધિકારીઓ અત્યારે આરોપીઓની પૂછપરછ કરી રહ્યા છે. અને આ હથિયારો, જે મહત્વની વાત છે વિકાસ, કે જે હથિયારો ત્યાં મળી આવ્યા છે, 3 પિસ્તોલ અને 20 કારતૂસ, અને એ પણ અમદાવાદના છેવાડાના વિસ્તારમાંથી, એટલે આતંકીઓને લોકલ સપોર્ટ પણ, એટલે સ્થાનિક લોકો પણ કોઈક મદદ પૂરી પાડી રહ્યું છે. જે સામાન, જે હથિયારો ત્યાં મૂકી ગયું છે, આ હથિયારો કેવી રીતે પહોંચ્યા, કોણે પહોંચાડ્યા, એના માટે એટીએસે આસપાસના વિસ્તારના સીસીટીવી અને ત્યાંના જે બાતમીદારો, જે ખાનગી બાતમીદારોને કામે લગાડીને આ જે 4 આતંકીઓ છે એમની સાથે અમદાવાદ અથવા તો અમદાવાદના આસપાસના વિસ્તારના કયા લોકો સંકળાયેલા હતા અને કોણ મદદ કરી રહ્યું હતું તેની પણ વિગતો મેળવી રહ્યા છે. જી
બિલકુલ બંકિમ, સવાલ એ પણ છે કે શું આખા મામલામાં કોઈ પાકિસ્તાન કનેક્શન કઈ રીતનું બહાર આવ્યું છે? જે હથિયાર મળ્યા હતા તેમાં પણ કેટલાક પાકિસ્તાનના સિમ્બોલ હતા, તે વિશે શું જાણકારી?
જે પિસ્તોલો જે કબજે કરવામાં આવી છે, 3 પિસ્તોલ, એના પર ફટા લખેલું છે અને જે સ્ટાર, જે પાકિસ્તાનનો સિમ્બોલ છે ચંદ્ર અને સ્ટાર, એ રાજ્ય પોલીસ વડાએ કીધું છે કે આ જે બનાવટના જે હથિયારો છે અને એની ઉપરનો જે સિમ્બોલ છે, ફટા લખ્યું છે FATA, આ પાકિસ્તાન મેડ પિસ્તોલ હોવાનું પૂરેપૂરી રીતે મનાય છે. અને આ જે હથિયારો આવ્યા છે, હથિયારો કેવી રીતે આવ્યા, કારણ કે દેશની સરહદ ક્રોસ કરીને હથિયારો લાવવામાં આવે છે, પાકિસ્તાની હથિયાર છે, એ હથિયારો કેવી રીતે આવ્યા? માત્ર 3 પિસ્તોલ છે કે આ સિવાય પણ બીજો કોઈ હથિયારોનો જથ્થો છે, RDX છે કે બીજા કોઈ અત્યાધુનિક એમ કે 47 જેવા હથિયારો છે જો રાજ્યમાં ઘુસાડાયા છે કે નહીં, એની પણ જાણકારી મેળવવા એટીએસ અત્યારે પ્રયત્ન કરી રહી છે. જો કે પોલીસને સૌથી વધુ, જે એટીએસને સૌથી વધુ ચિંતા એ છે કે જો પાકિસ્તાનના બનાવટના હથિયારો જો અમદાવાદ સુધી પહોંચી જતા હોય તો આ માત્ર 3 હથિયારો જ છે કે અન્ય પણ કોઈ મોટો હથિયારોનો જથ્થો છે કે જે ગુજરાતમાં ઘુસાડી દેવામાં આવ્યો છે, એની એટીએસ હાલમાં તપાસ કરી રહી છે.
બિલકુલ, આભાર બંકિમ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો પોલીસની ટીમ, એટીએસની ટીમ હાલ આ અંગે તપાસ કરી રહી છે અને શું અન્ય કોઈ જગ્યાએ પણ આવો હથિયારોનો જથ્થો છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. તો એટીએસની આ કાર્યવાહી બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એટીએસની ટીમને અભિનંદન પાઠવ્યા છે. ગુજરાત એટીએસે 4 આતંકવાદીઓની ધરપકડ કરતા અભિનંદન આપ્યા. ગુજરાત એટીએસ સતર્કતા અને શૌર્ય સાથે કાર્ય કરે છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું. ગુજરાત સહિત દેશની રક્ષા કરવા નિરંતર એટીએસની ટીમ કટિબદ્ધ છે. ડ્રગ્સ માફિયા કે આતંકવાદીઓ સામે ગુજરાત પોલીસ સક્ષમ હોવાનું હર્ષ સંઘવીએ કહ્યું. તો ગુજરાત પોલીસે ડ્રગ્સ માફિયાઓ કે પછી આતંકવાદીઓ, તેમનો સામનો કરવા, તેમને લડત આપવા તૈયાર છે. સતર્કતા સાથે ગુજરાત એટીએસની ટીમ કામગીરી કરે છે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ. જી નિકુંજ.
જી, જે પ્રકારે એટીએસ દ્વારા 4 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે તે મુદ્દાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને એટીએસને જે છે તે અભિનંદન પાઠવ્યા છે. ડ્રગ્સ માફિયા કે આતંકવાદીઓ સામે ગુજરાત પોલીસ સક્ષમ છે તે પ્રકારનું તેમને ટ્વીટ દ્વારા માહિતી આપી છે અને બહુ મોટું ઓપરેશન એટીએસનું જે છે તે આ થયું છે. અને ગૃહમંત્રીએ લખ્યું છે કે ગુજરાત એટીએસની સતર્કતા અને શૌર્ય સાથે ગુજરાત સહિત સમગ્ર દેશની રક્ષા કરવા માટે એટીએસ કટિબદ્ધ છે અને જે આતંકીઓ ગુજરાતની અંદર ઘૂસ્યા હતા, જે પ્રકારના તેઓ પોતાના મકસદો સાથે ઘૂસ્યા હતા, તેમનો મુંહતોડ જવાબ જે છે તે એટીએસે આપ્યો છે અને તેને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એટીએસને અને સમગ્ર પોલીસને અભિનંદન પાઠવ્યા છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. તો આ 4 આતંકવાદીઓ કે જે આતંકવાદી કૃત્ય સાથે, કાવતરા સાથે અમદાવાદમાં આવ્યા હતા, અમદાવાદ એરપોર્ટ પર આવતાની સાથે જ તેમને દબોચી લેવાયા, કારણ કે એટીએસની ટીમના જ એક પોલીસકર્મી છે તેમને બાતમી મળી હતી. ખાનગી રાહે બાતમી મળતા તપાસ શરૂ થઈ હતી. રેલવે સ્ટેશન કે જે પણ જાહેર વિસ્તારો છે, ઘણા સમયથી તેના પર વોચ રાખવામાં આવતી હતી. તેઓ ટ્રેન મારફતે આવશે કે પછી હવાઈ માર્ગે તેના અંગે પણ તપાસ કરવામાં આવતી હતી અને જાણકારી મળતા જ જે ચારે ચાર જે આતંકવાદીઓ છે તેમને ઝડપી લેવાયા છે.